મહેતા ખંભાળિયાથી મારી છોકરીને થોડુંક અટકાણું છે ને કામ આધાર કાર્ડનું.
મહેતા ખંભાળિયા?
હા, મહેતા ખંભાળિયા.
તમે કોણ બોલો? શું નામ છે તમારું?
એના પપ્પાનું નામ ખીમજીભાઈ, ખીમજીભાઈ પુંજાભાઈ રાઠોડ.
અને તમારું નામ?
લીલાબેન.
લીલાબેન.
મારી એક, હા, મારી દીકરીના લગ્ન થયા છે ને, એને આધાર કાર્ડ બનાવવું છે. હવે મંત્રી પાસે કેટલા ધક્કા ખાધા, નથી કઈ કરી દેતા.
મહેતા ખંભાળિયાથી?
હા, મહેતા ખંભાળિયા. મારા જમાઈ આવ્યા, 2-3 ધક્કા ખાધા, પણ એ ના પાડે.
શું કે?
આખું નામ નથી લખી દેતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દીકરી કૈલાસ કે જેનું મેરેજ સર્ટિફિકેટની અંદર નામ અને જે આધાર કાર્ડ છે તેની બાબતને લઈને મંત્રીની હાને કાને અને થતી હોય તેને લઈને મિત્રો તેમના મમ્મી લીલાબેન જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે સલાહ લે છે અને ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ આ બાબતમાં ખૂબ જ સારી એવી સલાહ આપે છે. તો આવો સાંભળીએ સમગ્ર મામલો શું છે અને મનસુખભાઈ રાઠોડે અને બેન સાથે શું ચર્ચા કરી છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
હાલો.
હા,
મનસુખભાઈ બોલો છો?
હા.
રાઠોડ?
હા.
તો એક આ કામ છે અમારા જમાઈના, હું મહેતા ખંભાળિયા બોલું છું.
કોણ બોલો?
મહેતા ખંભાળિયાથી મારી છોકરીને થોડુંક અટકાણું છે ને કામ આધાર કાર્ડનું.
મહેતા ખંભાળિયા?
હા, મહેતા ખંભાળિયા.
તમે કોણ બોલો? શું નામ છે તમારું?
એના પપ્પાનું નામ ખીમજીભાઈ, ખીમજીભાઈ પુંજાભાઈ રાઠોડ.
અને તમારું નામ?
લીલાબેન.
લીલાબેન.
મારી એક, હા, મારી દીકરીના લગ્ન થયા છે ને, એને આધાર કાર્ડ બનાવવું છે. હવે મંત્રી પાસે કેટલા ધક્કા ખાધા, નથી કઈ કરી દેતા.
મહેતા ખંભાળિયાથી?
હા, મહેતા ખંભાળિયા. મારા જમાઈ આવ્યા, 2-3 ધક્કા ખાધા, પણ એ ના પાડે.
શું કે?
આખું નામ નથી લખી દેતા. મેરેજ સર્ટિફિકેટ બનાવ્યું હોય ને, એમાં અધૂરું નામ લખ્યું છે ને, તો એનું આધાર કાર્ડ ક્યાંય બોટાદમાં નીકળતું નથી.
હા,
કે આખું નામ લખાઈ આવો, આખું નામ મંત્રી લખી નથી દેતા.
કા નથી લખી દેતા?
ઉભા રહો, મારા જમાઈ હારે દઉં વાત કરો.
હાલો.
હા.
અમારા બધે બોટાદ જિલ્લામાં આખું નામ લખી બધે મેં મામલતદારે વાત કરી લીધી મેડમને, પણ મેડમ તો માનતા નથી કે આખું નામ નહીં કરી દઉં કે હું.
ના, ત્યાં ખંભાળિયામાં કોઈ આગેવાન નથી, કોઈ સરપંચ કે એવું કોઈ આપણે નથી મેળમાં?
સરપંચ એમ સરપંચમાં તો એમને એમ ફોટા મોકલ્યા,
વસંતભાઈ સરપંચ છે.
હે,
વસંતભાઈને ફોટા મોકલ્યા ને તો કે એ રીતનું કે થાય છે, એમાં આખું નામ નથી આવી શકતું કંઈ.
આખું નામ કરી દે એટલે મતલબ આપણે અત્યારે અટકું છે ક્યાં ઈ કયો ને ભાઈ.
એટલે મારે મેરેજ સર્ટિફિકેટ રહ્યું ને એમાં ખાલી મારા ઘરનું નામ કૈલાસ લખેલું છે અને મારું નામ ચંદ્રેશ લખેલું છે. તો એમાં એના પિતાનું નામ આખું નામ લખવાનું કે પરમાર ચંદ્રેશભાઈ હિંમતભાઈ એ રીતનું નામ લખવાનું હોય, તો એને ખાલી ચંદ્રેશ જ લખ્યું છે.
હા,
એના પપ્પા નામ નથી લખ્યું.
અને મારા ઘરનાનું એનું
એમ નહીં, આપણે ખંભાળિયા ગોંડલ તાલુકાનું?
હા, ગોંડલ તાલુકાનું.
હા, બરોબર. કાંઈ વાંધો
જયંતિભાઈ વાળું.
હમ.
કોની કોની વાળું?
મહેતા ખંભાળિયા, ગોંડલ તાલુકા, જયંતિભાઈ સરપંચનું નામ કોણ?
ના ના, આ મહેતા ખંભાળિયા ભાઈ વસંતભાઈ અમારા સરપંચ.
મનસુખભાઈ બોલું છું હું.
હા, પણ એને હું એટલે અમારા ગામનું નામ તમને દઉં છું, સરપંચનું નામ એ દઉં છું.
સરપંચ આપણે મંત્રી કોણ છે?
મંત્રી હતા મેડમ મેકાણા છે, એનું નામ શું છે? એના નંબર છે મારી પાસે. તમે સાહેબ એને આજે કંઈક વાત કરી.
મારી વાત સાંભળો, તમારી દીકરીનું નામ શું છે?
હા, મારી દીકરીનું નામ કૈલાસ.
કૈલાસબેન ક્યાં છે?
આર્યા કૈલાસબેન.
આપો.
હાલે કૈલાસ.
હાલો.
કૈલાસબેન, તમારા આધાર કાર્ડમાં આખું નામ શું છે?
આખું નામ મારું છે રાઠોડ કૈલાસ ખીમજીભાઈ. મારા પપ્પાનું નામ છે ને, તો હવે હસબન્ડનું ચડે ને નામ, તો એ કે પૂરું નામ નહીં ચડે, એ કે ખાલી રાઠોડ કૈલાસ જ આવશે.
હા હા, પણ હવે હું એમ કહું
એ કે હાલા પરમાર કૈલાસ. અને મારા ઘરવાળાનું નામ તો આવે ને પાછળ, ચંદ્રેશ છે એનું નામ.
તમે
તો મારે એકલીનો શું આધાર છે એમ કયો, તો એનું નામ આવે કે ન આવે?
હા આવે.
તો એ કહે કે એવી રીતે નહીં, તો એ મેરેજ સર્ટીમાં એને લખ્યું જ નથી. અમે કીધું ને એવી રીતે પૂરું નામ લખી દો, તો એ કહે કે પૂરું નામ ન આવે, એટલે તમને ફોન કર્યો.
પૂરું નામ ન આવવાનું શું કામ નહીં આવે? મતલબ શું છે એમ, કેવી રીતે નહીં આવે?
મારા ઘરવાળા સવારના ગયા હતા ને અત્યારે આવ્યા જમ્યા વગરના. લ્યો,
મંત્રી સાહેબનું નામ શું છે? મંત્રીનું નામ?
મેડમ છે, મંત્રીના નંબર છે, તમને આપી દઈ, વાત કરી લ્યો તમે.
હવે આ પાછું તમારું જે કઈ વાયરલ થાય કે એવું બધું થાય તો એમાં તમારી મંજૂરી છે ને, તો પછી આગળ વધી.
હા, મમ્મી હારે વાત કરો.
આપો.
હા, જો આધાર કાર્ડ નથી નીકળતું, આધાર કાર્ડનું નીકળતું નથી.
હા હા, આધાર કાર્ડમાં હું જે કરું છું એમાં મંત્રીને બધાને ફોન કરું તો આ ઓડિયો વાયરલ થાય તો તમને પ્રોબ્લેમ નથી ને?
કાંઈ વાંધો નથી, તમે તાર કરી દેજો.
હા, તો તમારો ફોટો આમાં મોકલજો. તમારું નામ બોલો.
મારું નામ લીલાબેન ખીમજીભાઈ રાઠોડ.
એક મિનિટ. લીલાબેન ખીમજીભાઈ ભાઈ રાઠોડ.
મેડમનું નામ દ્રષ્ટિ છે.
હા,
દ્રષ્ટિ છે ને, ચૌહાણ દ્રષ્ટિ.
રાઠોડ અને રાઠોડ. અને આપણે ગામ કયું કીધું?
એનું ગામ છે હરવા અને આપણું ગામ ખંભાળિયા. મારું ગામ
ખંભાળિયા.
ખંભાળિયા. હા હા
ખંભાળિયા, ખંભાળિયા. અને તાલુકો ગોંડલ.
હા
તાલુકો ગોંડલ. હવે આપણે મંત્રીના નંબર છે ને તમારી પાસે?
હા હા, મંત્રીનો નંબર છે અમારી પાસે.
હા, હવે લીલાબેન તમારો આમાં ફોટો મોકલજો, મંત્રીના નંબર મને આમાં વોટ્સઅપમાં નાખી દો.
હા, સંજય આમાં અમારા જમાઈને કહું નાખી દઈ.
હા, હવે તમારે
અને મારો ફોટો તો
મને છે ને તમારો ફોટો મોકલો ને કૈલાસબેન નો ફોટો મોકલજો, જે બેન અરજદાર છે એને નથી આધાર કાર્ડમાં અધૂરું નામ છે એનું.
હા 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 હા, તે તમે તાર કૈલાસને મોકલી દઈ.
હાલો હાલો, થઈ ગયું. એટલે હવે પછી એ દીકરીનું નામ મૂકી દો કૈલાસ.
હા હા, કૈલાસ રાઠોડ.
કૈલાસ બેન
હા
રાઠોડ. હવે ઈ મંત્રી પાસે ગયા હતા, મંત્રીએ આખું નામ નહીં લખવા માટે શેના માટે નહીં આખું નામ લખી દેવાનું પ્રોબ્લેમ થયો?
હા, એને શેના માટે એમાં છે, પેલા આપણે જે સલટી કઢાવી હતી ને, લગ્નની સલટી આવી, એમાં એને અધૂરું નામ એને ને એને લખી દીધું છે.
હા, હમ
એવી કે આખું નામ ન થાય, આખું નામ ન થાય એમ કહે છે મને.
એમની સોગંદનામું કરીને દ્યો તો
સોગંદનામું કરીને દીધું હતું એક વાર. એ કે સોગંદનામું કરીને એવું કાંઈ એને નથી કીધું, પણ એ કે નહીં થાય.
હું એને ઈ નહીં થાય એમ તો સોગંદનામા ઉપર દ્યો તો કરી દે ને.
હા તો પણ એ એમ આપણને કહે ને ભાઈ આ રીતે કરો તો એ કે નહીં, એ ના જ પાડે એ.
કાંઈ વાંધો કાંઈ વાંધો. તમે મને છે ને તમારા ફોટા મોકલો અને મંત્રી સાહેબના નંબર આપો એટલે હમણાં હું કહી દઉં.
હા હા, ઉભા રહો સાહેબ, અમારા જમાઈનો એનો વાત કરો, એનામાં નાખી દઉં.
હાલો,
હા હા આપો. હા ભાઈ.
હવે એમાં એવું છે કે મારે મેરેજ સર્ટિફિકેટ ને એમાં બધે હવે આખું નામ માંગે છે, આધાર કાર્ડમાં બધે એમાં આખું નામ. અત્યારે તો આખું નામ આપણે જન્મ તારીખના દાખલામાં આખું નામ જોઈએ છે.
હા હા, એટલે કરી દેશે કરી દેશે. એ તો કાયદા મુજબ તમારે એવું લાગે ને, સાંભળી લ્યો,
હા, એ કરી દે છે. હા, એ કાયદા મુજબ. હા.
કાંઈ ન થાય તું તારે.
તો એવું લાગે ને તો તમે સોગંદનામું કરી અને મંત્રીને આપજો એટલે સોગંદનામાના આધારે આખું નામ કરી દે.
પણ મંત્રીને મારા અત્યારે મારા પપ્પાએ મેં વાત કરી ને એમને, એમ કે તોય કે નહીં નહીં થાય એટલે નહીં થાય કે સોગંદનામું કરીને તમે કહેશો ને તો કે નહીં થાય આખું નામ કે.
હા, એવું છે, એવું કાયદામાં જોગવાઈ છે નહીં થાય એમ?
હા, એ નહીં કીધું કે મારે
હે,
વિધિના નથી, કાયદામાં મારા નથી એ કઈ અધિનિયમની ઉપર છે કઈ.
કાંઈ વાંધો નહીં.
હા, નોકરી સવાલ છે કે
એ કે મારા નોકરીનો સવાલ છે ને આમ છે ને તેમ છે.
પણ આપણે નોકરીનો સવાલ આપણે કાયદા મુજબ હાલી, કાયદો નોકરીમાં થશે અને લખી દેવું એ તમે કહો કાયદાના હિસાબે છે. સોગંદનામું કરીને દો, કાયદાકીય જે પ્રોસિજર થતી હોય કરીને દેવાની છે.
હા, એ કે મને એક લેટર પર ટાઈપિંગ કરી દીધો છે મેડમે,
હા હા,
પણ એ મેડમે ઓરિજિનલ નથી આપ્યો. એમ કે પંચાયતના સહી સિક્કા કરીને આપ્યા છે કે એની વેલિડ નથી લાગતું મેરેજ સર્ટી.
ઓકે, મને મેડમના નંબર આમાં નાખી દો. આ નંબર કોના છે?
આના મારા સાસુના છે, મારા સાસુના છે.
હે,
લીલાબેન
હું આ લીલાબેનના નંબર હું આ સેવ કરું તો આમાં ગઈ મને બધું મોકલો. હાલો, મેડમના નંબર મોકલો મંત્રી સાહેબના.
હા, તે વાંધો નહીં, મોકલું છે અત્યારે. ચાલો,
અને આ કૈલાસબેનનો અને લીલાબેનનો ફોટો મોકલો.
હા, તે વાંધો.
ફોટા આવી ગયા મારા.
હા, જોઈ લો જોઈ લો.
હા, કૈલાસના મારા.
હા હા, ઈ ઓડિયો વાયરલ થશે, આપની મંજૂરી છે ને?
હા, વાંધો નહીં, તમે કરી દો સાહેબ. તમે ન આવું કામ કરે નહીં તો પછી શું કરવું? વાયરસ આપણે કરવું જ પડે ને.
કાંઈ વાંધો કાંઈ, પણ તમારા ગામમાં આગેવાનો બાગેવાનો નથી કોઈ એવા એ કઈ કઈ કામ કરીએ કરું?
આગેવાનનું કાંઈ બધે બધે પૂછપરછ કરી લીધી, એ કાંઈ કોઈ જવાબ નથી દેતું.
ઠીક ઠીક ઠીક. કેમ કે આમાં શું છે બોલો, પછી કાલે ત્યાં લોકલ આગેવાન હોય તેનું અપમાન થાય એવું બધું.
હા, ના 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 ના, તમે તાર કરી નાખો. એ કામ ન કરી દે તો આપણે શું કાંઈ લબડવાનું થોડું હોય? છે 5-5 ટકા થયા.
ઓકે ઓકે,
આ લોકો હરવાથી આવે છે.
ભલે ભલે, હું કરાવું. ફરવા તો અહીંયા આપણે બોટાદ બાજુ.
હા, એ હા, હરવાથી આવ્યા છે. 2 દિવસ રોકાણા છે. પેલા 4 દિવસ આવ્યા હતા, 4 ધક્કા ખાઈને વહી ગયા. આ મનસુખભાઈ, હાલો.
હાલો. હા હા
હા, ના, આ લોકોનું ઘીરે જવું છે એટલે કાંઈ એની જરૂર પડશે.
હા, હું ઓલા મંત્રી સાહેબે ફોન નથી ઉપાડ્યો એટલે હું હમણાં ફોન ઉપાડે ને એટલે હમણાં વાત કરી લઉં છું.
હા, એમાં હું એને હરવા વી જવું છે બેયને, એટલે મેં કીધું પૂછીને પછી જાઓ.
હા, ઉભા રહ્યો હું હે. હાલો.
હાલો.
એ લીલાબેન, મનસુખભાઈ બોલું.
હા બોલો ભાઈ.
હા, તમારે મંત્રી જણ છે કે લેડીઝ?
લેડીઝ છે ભાઈ, રાજકોટથી આવે.
હા, પણ એનો આ 1.5-2 કલાકથી ફોન ચાલુ છે. ફોન એનો ક્યાં ચાલુ હોય ભગવાન જાણે. 1-2 કલાકથી ફોન ચાલુ છે.
હા જો ભાઈ, વારે વારે આવું જ કરે છે. ફોન પેલા તેડાવે અને પછી કામ કરી નથી દેતી.
હા, ફોન એનો ફોન આજે અત્યારે છે ને, હું 1 કલાકથી ફોન કરું છું, એનો ફોન એક ધારો ચાલુ છે.
હા તો હવે આમાં આવડા લોકોને કેવું છે ને તો એ બહાર જઈને બેઠા છે. મને કહે છે તમે જાણી લે ને તો હું પછી જાઉં.
હા, કાંઈ વાંધો નહીં, એમને હું તમને અરજી કરી દઉં ને, અરજી ત્યાં દઈ દીજો.
હા હા, અરજી કરી દો.
હા, એટલે એ કરી દે. કેમ કે એમાં શું છે, સોગંદનામું કરીને દેવું પડે, પણ એ ફોન ઉપાડે જ થાય ને.
હા હા, એ કઈ ઉપાડતી નથી. જો અમને પેલા આ જમાઈ નહીં તેડાવે અને પછી એમ કે હવે નહીં થાય કામ.
અત્યારે શું છે કે આ મંત્રી બધા કર્મચારી છે ને, પાછળ માં નોકરીના બહાને પછી ત્યાં ફોનમાં જ મીંડાઈ રહી છે ઓફિસોમાં ને એમાં.
હા હા હા
હા, હવે અટાણે વિચાર કરો, હું 2 કલાકથી ફોન કરું ને એક ધારો 2 કલાકથી ફોન ચાલુ છે. આવો એવો કયો સાહેબ હોય કે આની હારે 2 કલાક વાતું કરે?
હા તો તમે વિચાર કરો, આ તો અમને શું ધ્યાન દે?
હા, એટલે એવું છે. પણ હવે હું એક ફોનનો જમાનો છે, ઘરેથી નીકળી ગયા પછી ફોનમાં મીઠા કરે તો શું થાય કયો? 2 કલાકથી ફોન કરો, ફોન એનો 2 કલાકથી એક ધારો ચાલુ છે અત્યારે.
એમ નહીં સાહેબ, જો આ નોકરી એક માણસનો તો જો આવી રીતે માણસને હેરાન કરે તો શું કરવું? તમને જો એટલા ફોન નથી જવાબ દેતી તો અમને શું કહેવાય?
પણ એનો ફોન ચાલુ ને ચાલુ છે, ઉપાડે તો થાય ને. પેલા ફોન જ એનો ચાલુ છે, 2 કલાકથી ફોન ચાલુ છે.
પણ એનો દર વખતે આવું જ હોય, ફોન ચાલુ જ હોય, ફોન આપણે ઉપાડે જ નહીં.
એટલે એ ફોનમાં
એટલે હવે કેટલી વાર લાગી? અહીંયા તો એમ કહેતી હતી નહીં આવું એમ.
પણ નહીં, હવે ફોનમાં તો શું છે, ફોન જે રાખ્યો છે ને એ આ લોકો છે એના અંગત મામલા માટે ફોન રાખ્યો હોય. એમાં આપણે શું કરી કયો?
એ વાત સાચી છે, પણ તમને એક એમ તમને જો ઉપાડીને ભલે નોકરી ન આવે, પણ એક એનું બેઠા બેઠા ફોન જવાબ દઈ તો આપણને ખબર પડે.
કાંઈ વાંધો નહીં, હું છે ને વાત કરી લઉં, ટ્રાય કરી લઉં.
હા, ટ્રાય કરીએ તો. હા, વાંધો.
હા, હાલો, એ વસંતભાઈ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર,
એ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો ને.
હવે આપણે પેલા લીલાબેન ખીમજીભાઈ રાઠોડ,
હે?
લીલાબેન ખીમજીભાઈ રાઠોડ, આપણે ખંભાળિયાના સરપંચ બોલો ને વસંતભાઈ?
હા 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 હા,
હા, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો.
હવે એમાં ઓલા જે એમની દીકરી છે ને કૈલાસબેન રાઠોડ,
શેની દીકરી?
આ લીલાબેન ખીમજીભાઈ રાઠોડ.
કે કા ઓલે ભગત કયો ને, એને ભગતથી ઓળખે બધા.
હું ભાઈ ઓળખતો ન અરે સર્વા સર્વા હા રે છે.
હા ઓળખી જાઓ. હા ઓલી બાબરા હાયરે ગઈ. હા હા, તો બોલો ને શું હતું?
હવે એમાં મંત્રી છે ને એને ઓલું જે લગ્ન સલ્ટી છે ને એમાં આખું નામ લખવામાં ના પાડે છે.
હા હા,
અને અત્યારે મંત્રીનો 2 કલાકથી ફોન ચાલુ છે, 24 કલાક એનો ફોન ચાલુ જ રહે છે. ક્યાં અધિકારી વાત કરતી હોય આપણે કેમ ખબર પડે, એનું બહુ ઓલું છે. એટલે અત્યારે 2 કલાકથી એનો.
એ કાંઈ વાંધો નહીં. હાલો, એ મને એકવાર વોટ્સએપ કર્યું હતું, પણ મને વચ્ચે ઓલું એક્સિડન્ટ થયું હતું ને એટલે હું આરામમાં હતો, સમજો ભાઈ ખીમભાઈ.
ખીમભાઈ નથી બોલતા, મનસુખભાઈ બોલું.
હા ભાઈ, સોરી મનસુખભાઈ, એ હું વચ્ચે આરામમાં હતો, પણ એ ઓલો અમારો જમાઈ રહ્યો ને ખીમભાઈનો, હા, એને મને કંઈક વોટ્સએપ કર્યું હતું એને મેરેજ સર્ટી.
હા,
હા બરોબર છે.
એટલે આ મંત્રીને જરી કેવડાવી દે ને, કેમ કે હવે ખાલી લગ્ન સલટી માટે થઈને સત્યાગ્રહ આમરણાંત ઉપવાસ કરવાના આ બધી વ્યાજબી વાત નથી. એટલે એને કઈ થોડું કરાવો ને, કેમ કે આ દીકરી છે, હવે એમાં ખાલી આખું નામ કરો, સોગંદનામું જોતું સોગંદનામું દઈ દે ને.
હા કાંઈ વાંધો નહીં. ઓલા એક કામ કરો મનસુખભાઈ,
એને કઈ તમે જો સરકારી કર્મચારી છે એ નામ આખું લખવા માટે જો
એક કામ કરો, મારી વાત તો સાંભળો. કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, એને કહો મને ઓલું વોટ્સએપ કરી દેવાનું મેરેજ સર્ટી, અને પછી એમાં હું સુધારો કરવો છે ને એવું પાછું એક બીજું ફોટો મોકલી દે.
ખાલી મેરેજ સર્ટીમાં આખું નામ લખવું છે ને, આ બેન આખું નામ નથી લખી દેતી.
એટલે બેન ભાઈ ને એવું વાંહે લખવાનું છે કે?
હા, એને હું આખું નામ લખવું પડે ને, કૈલાસબેન ઈ છોકરાનું નામ.
હા હું સમજી ગયો, ટૂંકમાં આખું પૂરું નામ કરવું છે ને, બેન હોય બેન ને ભાઈ હોય ભાઈ.
હા, પૂરું નામ કરવાનું. આ ખાલી આ કૈલાસબેન લખી દે, કૈલાસબેન આખું નામ જોઈ.
એટલે બેન લખવું છે કુમારી લખવું છે?
ઈ કુમારી કુમારી નહીં, એના ઘરવાળાનું પાછળ નામ આવે ને, આખું નામ એને કહેવાય.
હા ભાઈ હું સમજી ગયો, કાંઈ વાંધો ના. હાલો એને મેરેજ સર્ટી એને કયો મારા વોટ્સએપ આવવા દે હો.
હા હા, કરાવી દો. એટલે એટલું કરો ને, કેમ કે ત્યાં શું છે કે ઓલા મંત્રી છે ને એનો ફોન,
હવે જો આ શનિ રવિ તો રજા, શનિ રવિ રજા છે, મંગળવારે હું એને કહે હો.
હા પણ એમાં હું ફોન આનો ચાલુ ને ચાલુ રહે છે, એટલે આપણે કંઈક વાત કરે ખબર પડે ને.
કોનો? મંત્રીનો?
હા, 24 કલાક ફોન ચાલુ રહે.
24 કલાક?
તો હું આપણે 1 કલાક 2 કલાકથી હું વાત કરું છું. કાલે કર્યા હતા, કાલે ફોન ચાલુ હતો.
હા હા,
ફોન એનો ફોન સતત ચાલુ જ રહે છે, આપણે યાર વાત નથી થતી.
પણ તમે કાલે આવવા ટાણે મને ફોન કર્યો હતો તો કાલે આવ્યા, સમજી ગયા? શુક્રવારે હું કાલે એના ફોનમાં જ સમજાવી દઈશ.
કાલે પણ ઈ કાલે ફોન એનો ચાલુ હતો સાહેબ, ફોનમાં વાત જ નથી કરતા. અત્યારે ફોન એનો ચાલુ છે.
એ કાંઈ વાંધો નહીં. ઓલી બેન રહીને અમારા ગામની દીકરી, એને કહેજો મેરેજ સર્ટી લઈને મને એક ફોટો વોટ્સએપ કરીને હું કહું ને એટલે મેરેજ સર્ટી લઈને અહીં આવે, એ જમા કરાવી દે, નવું લઈ લે.
હા હા, હું અત્યારે ન્યા છે તમારી પાસે, તમારી પાસે મોકલું સાહેબ, ન્યા એ અત્યારે ન્યા જ છે ખંભાળિયા.
ખંભાળીએ ભલે કાંઈ વાંધો, મને ફોટો મોકલી દે ખાલી. મનસુખભાઈ એમાં ધક્કો ખાવો, એ છે ઓલા છેડે રહેશે દેડી રોડે, હું આ છેડે રહું છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો વસંતભાઈ એટલું જરી કરે છે. તો
હા બોલો ભાઈ.
એ સરપંચ હારે વાત થઈ ગઈ કે એનું સલટી રહ્યું ને અહીંયા મોકલી દો, કરાવી દઈએ.
ક્યાં?
એ વોટ્સઅપમાં મોકલી દો સરપંચને.
હા, સરપંચના વોટ્સઅપમાં મોકલી દઈ.
હા, એને કીધું હું કરાવી દઉં છું.
હા વાંધો નહીં, એટલે અત્યારે મોકલી દઈ ને?
હા, વોટ્સઅપમાં મોકલી દો. એ એના ઘરે છે કે મને વોટ્સઅપમાં મોકલી દો, અને આજે 2 દી રજા છે, સોમવારે જાજો એટલે કરી દઈશ.
હા હા વાંધો નહીં, તો સારું લે ભાઈ, ભગવાન તમે સારું કરે, અમારું કામ થઈ જાય.
હા, કરી દે કરી દે.
હા હા હા
અને કદાચ જો એમ કે આડાવડા ગાલા બાલા મારે ને
હા
તો અહીંયા આવજો, હું તમને અરજી લખી દઉં છું, દઈ દીજો એને.
હા વાંધો નહીં, જો એ નહીં મેળ આવે ને તો પછી ત્યાં ધક્કો થાય એક અમારે.
હા હા, કેમ કે એનું કારણ છે કે એને કાયદાના આધીન રહીને કામ કરવાનું હોય. કાયદો બધા માટે સર્વોપરી છે. એને કાયદા માટે સોગંદનામું જોતું સોગંદનામું આપવાનું, એને જે નિયમ પ્રમાણે જોતું હોય ને આપવાનું, પણ પોતાની તાનાશાહી અકલ નહીં હલાવવાનું.
હા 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 બરાબર છે.
કેમ કે મંત્રી વિરુદ્ધમાં નકર છે ને તાલુકા પંચાયતમાં બધા અરજી આપી દેવાની.
હા
કેમ કે ઘરનો નિર્ણય નો હાલ આમાં, એને કાયદા મુજબ હાલવાનું હોય.
હા, એ તો આ જમાઈ કે
કાયદો બધા માટે સર્વોપરી છે. નો થાય એમ હોય તો પરિપત્ર લખી દેવો જોઈએ, ભાઈ આ કાયદા મુજબ નથી થતું.
હા, એને એમાં આમાં લખ્યું છે એ કે આને શું કહે છે, આ કામ તો મારથી થાય જ નહીં, પૂરું કામ તો નહીં જ થાય, ના મારી કહે છે નોકરી ઉડી જાય એમ કે.
પણ નોકરી ઉડી જાય, સોગંદનામું કરી દે પછી છે ને નોકરાને ઉડી જાય. તમારે નોકરા ઉડી જાય એવા કામ ક્યાં કરવાના છે?
હા હા, એમ કહે છે. હું તમારે હાથ થઈને કાંઈ મારી સીટ થોડી જાતી કરી દઉં કહીશ.
હા, પણ એમાં એને સીટ નામ ફેરવવામાં તેની શેની સીટ ચડી જાય? ત્યાં ક્યાં કોઈ મોદી સાહેબને કઈ ત્યાં કઈ લોન લેવી છે કઈ એમાં તમને કહું કોઈ મોટો થાય.
એ કે એ શું કહે છે, આ ખોટું થાય કે છે, હું નામ ન લખ. હવે નામ પૂરું કરવું એમાં ખોટું થાય છે?
મોદી સાહેબને પરિપત્ર લખવો છે.
હા, એમ નહીં સાહેબ, આપણે આખું નામ લખી દઈએ એમાં હું એની સીટ વહી જાય.
અરે પણ આપણે એને સીટ જાય એવું કામ ક્યાં કરવાનું, એને કાયદાના આધીન કરવાનું છે ને.
હા હા, પછી પાછું આપણે તાલુકામાં લખી દઈએ કે ભાઈ આમ આનું આમ થાય એમ છે તો તમે એ કરી આવો, તો આપણે એ કરી દીધું, બધું કરી દીધું, પછી શું કરવું?
એને સોગંદનામું એને ટીડીઓ સાહેબનું કે એને ઉપલા અધિકારીને એને પૂછી લેવાનું હોય કે આમાં સાહેબ આવી રીતે કહે છે, શું થાય કે નહીં. આ હું જે મનસુખી નિર્ણય લેતા હોય પોતાના મનથી, હવે ડરી ડરીને નોકરા કરે એ શું હૈલે મારજી.
હા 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 હા, નિર્ણય લેતો. તમે વિચાર કરો, હવે જો તમને ન ધ્યાન છે, આ 2 દિવસથી આ બેઠા છે પેલા.
પણ એનો ફોન ચાલુ રહે છે બેન. આ જે મંત્રી તમારા ગામની દીકરી રહી ને, હવે એનો 24 કલાક ફોન ચાલુ રહે છે.
હા હા
કેમ વાત કરવી? ફોન એનો ચાલુ ને ચાલુ હોય. હવે ક્યાં ફોન ચાલુ રાખતા આપણે શું ખબર?
હા
અટાણે હું 1 કલાકથી હું મથું છું. કાલે તમે જે ફોન કર્યો ને તે પછી મેં ફોન કર્યો, એનો ફોન વ્યર્થ ને વ્યર્થ જ હતો.
હા, જો જો હવે આ લોકો જો 500-600 રૂપિયા પાડી અને ત્યાંથી 1000 રૂપિયા 500 રૂપિયા ભાડું પાડીને આવે ને 2-3 દિવસ અહીંયા રોકાય. આપણે શું કરવું? ધક્કા કેટલા ખાય, આખો દિવસ ખાધા વગરના બેઠા રહી.
કાંઈ વાંધો નહીં, સરપંચે કીધું છે, સરપંચ હારે વાત થઈ ગઈ, વિચારી દઈએ.
હા હા હા, તો એ અટાણે એના એ સલટીમાં મોકલી દઈ ને એનું.
હા, એ સલટી એને વોટ્સઅપમાં મોકલી દો, ન થાય ને હા તો પછી ટીડીઓ સાહેબને એને રજૂઆત કરશું.
હા હા
હો
હા હા, પછી એક ધક્કો હટે એવું લાગશે ત્યાં આવી જાય તમારે ત્યાં.
હા, કેમ કે કાયદાકીય તમે રજૂઆત કરો ને એટલે એને કરવું જ પડે, એમાં બીજી વાત જ ન હોય. એને જે નિયમ મુજબ એને સોગંદનામું જોતું સોગંદનામું કરી દીજો નામદાર કોર્ટમાં, જે માંગે એ કરી દીજો, બાકી તમને નામ આખું કરી દે.
હા હા, બરાબર. હા, વાંધો નહીં ભાઈ, એટલા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે કઈ.
ભલે હાલો, આ તમારો ઓડિયો અત્યારે વાયરલ થાય છે હો. ભલે.